નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divya Bhaskarનું ગુજરાત ઇવનિંગ બુલેટિન. આપની સાથે હું છું પ્રિયંકા. ફટાફટ નજર કરી લઈએ દિવસભરના ટોપ 10 ન્યૂઝ પર. હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં તાપમાન -4 ડિગ્રી પર પહોંચ્યું. દેશના પહાડી વિસ્તારોમાં થઈ રહેલી હિમવર્ષાથી ગુજરાત પણ ઠૂંઠવાયું. 5.6 ડિગ્રી તાપમાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું. ઈકોઝોન મુદ્દે ભાજપના નેતા ભૂપત ભાયાણીએ આડકતરી રીતે હર્ષદ રીબડિયાને નિશાને લીધા. તેમણે કહ્યું કે ખેડૂતોના હિત મુદ્દે સરકાર અને ભારતીય જનતા પાર્ટીને યેન કેન પ્રકારે બદનામ કરવાના ઈરાદાથી કેટલાક લોકો નીકળી પડ્યા છે. જમાલપુર બ્રિજ પાસે કાર ચાલકે શાક વેચતી મહિલાને કચડી. સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા થયેલા આ અકસ્માતમાં અન્ય બે લોકો પણ ઇજાગ્રસ્ત થયા છે. પોલીસે કાર ચાલકની અટકાયત કરી છે. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાને લેટર વાયરલ કરી બદનામ કરવાની ઘટનામાં આજે ચાર આરોપીઓને સાથે રાખી રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. યુવા મોરચાના પૂર્વ પ્રમુખની ઓફિસમાં લેટર ટાઈપ કરનાર ભાજપના જ ચાર કાર્યકરોને ગઈકાલે પોલીસે પકડ્યા હતા. આખો વિડીયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.